ઉત્તર ગુજરાત ઉપર શનિવારે આવેલ ડીપ ડિપ્રેશન સિસ્ટમને કારણે વાતાવરણમાં પલટો આવ્યો હતો. શનિવારે સાંજે છ વાગ્યાની સ્થિતિએ હળવી મેઘગર્જના સાથે છેલ્લા ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતના સુડતાલીસ પૈકી બહુચરાજી તાલુકાને બાદ કરતા છેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. આ દરમિયાન રાધનપુર તાલુકામાં પોણા ચાર ઇંચ, સાતલપુરમાં પોણા ત્રણ ઇંચ અને પાટણમાં સવા બે ઇંચ સહિત ઉત્તર ગુજરાતમાં બાયડમાં સાડા ત્રણ ઇંચ, પોશીનામાં સવા ત્રણ ઇંચ, જ્યારે બનાસકાંઠામાં મીમી વરસાદ જોઈએ તો વાવ ચોર્યાસી એમએમ, થરાદ એકાવન એમએમ, ધાનેરા બ્યાસી એમએમ, દાંતીવાડા ઓગણચાલીસ એમએમ, અમીરગઢ નવ એમએમ, દાંતા સત્યાસી એમએમ, વડગામ સાડત્રીસ એમએમ, પાલનપુર નવ્વાણું એમએમ, ડીસા પાંત્રીસ એમએમ, દિયોદર બાર એમએમ, ભાભર સાડત્રીસ એમએમ, કાંકરેજ એકવીસ એમએમ, લાખણી એકસો ચાર એમએમ, સુઈગામ બાવન એમએમ. બાકીના તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ નોંધાયો હતો. લગભગ સાર્વત્રિક વરસાદની સ્થિતિને કારણે તાપમાનમાં પોણા છ ડિગ્રીનો ઘટાડો નોંધાતા મુખ્ય પાંચ શહેરોમાં દિવસનું તાપમાન ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ રહ્યું હતું. તાપમાનમાં આવેલા ઘટાડાને કારણે વાતાવરણ ઠંડુગાર રહ્યું હતું. પાટણ જિલ્લામાં ભારે વરસાદને પગલે નિવાસી અધિક કલેક્ટરે અધિકારી કર્મચારીઓની રજાઓ રદ કરી હેડક્વાર્ટર ખાતે હાજર રહેવા માટે આદેશ કર્યો હતો. સાથે પોલીસ અને ડિઝાસ્ટર તંત્રને પણ સતર્ક કરાયા છે. પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં શનિવારે બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થતાં સમી સાંજ સુધી અવિરત વરસાદ વરસતા પાટણમાં સવા બે ઇંચ વરસાદ વરસતા હાઈવે સહિત નીચાણવાળા સોસાયટી વિસ્તારો જળમગ્ન બનતા જનજીવનને અસર થઈ હતી. સતત વરસી રહેલા વરસાદ ખેતીપાકો માટે પણ નુકસાનકારક હોય ખેડૂતો ચિંતિત બન્યા હતા. આજે ઉત્તર ગુજરાતમાં સાડા ચાર ઇંચથી લઈ સવા આઠ ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા. હવામાન વિભાગની આગાહી મુજબ આજે ઉત્તર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. આ દરમિયાન મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં સવા આઠ ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા છે. અતિશય ભારે વરસાદને લઈ આ ચારેય જિલ્લાને રેડ એલર્ટ અપાયું છે. જ્યારે પાટણ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સાડા ચાર ઇંચથી લઈ સવા આઠ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. અતિભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ અપાયું છે.